રાજ્યભરમાં શાળા પ્રવેશ ઉત્સવની શરૂઆત કરવામાં આવી છે, ત્યારે દાહોદના ડુંગરા ખાતે માત્ર બે ઓરડામાં ધોરણ એકથી ધોરણ આઠ શાળા ચાલે છે, જેને કારણે બાળકો બહાર ભણવા મજબૂર બન્યા છે.
હાલ રાજ્યભરમાં એકવીસમાં શાળા પ્રવેશોત્સવનો શુભારંભ કરવામાં આવ્યો છે અને સરકારનો દાવો છે કે રાજ્યભરમાં પ્રાથમિક શાળાઓ માટે સરકાર દ્વારા કરોડોના ખર્ચે અદ્યતન અને સ્માર્ટ શાળાઓ બનાવવામાં આવી છે, પરંતુ શાળામાં માત્ર બે જ ઓરડાઓ આવેલા છે, જેના કારણે બાળકોને બહાર ઓટલા પર, મેદાનમાં, પતરાના શેડ નીચે અને ધાબા ઉપર ખુલ્લામાં અભ્યાસ કરવો પડે છે. હાલ ચોમાસું છે ત્યારે ખુલ્લામાં પાણી આવી જાય છે. જીવજંતુ આવે તેવા ભયની વચ્ચે નાના નાના ભૂલકાઓ અભ્યાસ કરી રહ્યા છે. દાહોદ જિલ્લામાં અંતરિયાળ વિસ્તારમાં સ્માર્ટ ક્લાસ તો દૂરની વાત છે, પરંતુ બાળકોને બેસવા માટે યોગ્ય છત માટે પણ ભૂલકાઓ તરસી રહ્યા છે. પ્રવેશોત્સવની સાથે સાથે સરકાર આવા અંતરિયાળ વિસ્તારોમાં નવીન ઓરડાઓ બનાવે તે ઈચ્છનીય છે. Suresh Kapadia, Hind T V news, Dahod.